માસી
ક્યાં જવું છે?
ઓલી હેઠે આવ.
હું છે આસુબેન તારે?
એને મજા આવી ગઈ છે બધે રમવાની.
તો તોફાન શું કરશો? હે બોલા નાની અહીંયા જોવો તો અહીંયા બધી રીલ બનાવવા માટે પણ મસ્ત મસ્ત બધું ડેકોરેશન કરેલું છે ઝાડવાનું. કાંઈ લે જો રીલ બનાવી હોય તો મસ્ત અહીંયા રીલો પણ બની શકે છે. હા, હેનું ઝાડવું છે?
એ તો મને નામ ના આવડે. ગાર્ડનમાં ગાર્ડનમાં હોય, મને નામ નથી આવડતું આનું.
હે જો તો
ખોટું ઝાડવા જેવું લાગે, ગજરામાં હોય એમ ખબર, ગજરામાં હોય લગ્ન થતા હોય
હું વિદ્યા કહેવાય એને.
વિદ્યા કેવાય, ખબર હતું નામ
તો એ છે ને વિદ્યા છે.
પપ્પા, અમે વ્હાઈટ
આ શું છે? આ કયું તું સ્કૂલે જાશો? હું કયું ઝાડવું છે?
નામ
આમાં વ્હાઈટ ફૂલડા છે, વ્હાઈટ ફૂલડા.
બધા ખબર હોય તો મારા પૂછે આપું મને કહેવાય, મને થોડી ખબર, મને ન ખબર.
એટલે મેં તને પૂછ્યું, મેં કીધું હેનું ઝાડવું છે એમ, તને ખબર હશે એમ. આનું તો ખબર છે ને. જો આ ઝાડવું શું છે?
આનું નામ એ નથી આવડતું. જો ક્યાં છે આમાં ફૂલ જ ટીકડી ફૂલ કહેવાની.
જો તો ફૂલ તોડ તો ટીકડી છે. હા
ધોળું મારે ધોળું ફૂલ ના તમારે કાંઈ
હાલે જો આ ફૂલડું નથી લેતી, સરપ્રાઈઝ દેવાની છે.
ધોળું ફૂલ ના લેતું, લાલ ફૂલ, લાલ ફૂલ દેવાનું.
આ કયું ફૂલ છે મિત્રો કમેન્ટમાં કહી દેજો. આ ફૂલનું નામ આવડતું નથી, તને આવડે છે?
વ્હાઈટ ફૂલ છે, વ્હાઈટ ફૂલ,
હે
મને ફૂલના નામ.
વ્હાઈટ ફૂલ છે.
જો આ કયું ઝાડવું છે?
એ પત્તા છે, પત્તા છે.